નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરશું બેલનાથ મહાદેવ ક્ષત્રિય વીર અરજણજી ગોહિલ. શ્રાવણ માસમાં શિવ મંદિરમાં દર્શનનું ઘણું મહત્ત્વ હોય છે. બોટાદ જિલ્લામાં છસો વર્ષથી વધારે જૂનું મંદિર આવેલું છે. આ શિવ મંદિરનો ઇતિહાસ પણ અનેરો છે. ગઢડા તાલુકાથી આઠ કિલોમીટર તેમજ માલપરા ગામથી આશરે છ કિલોમીટર તેમજ ચોસલા ગામથી આશરે ત્રણ કિલોમીટર અંતરે આવેલું બેલનાથ મહાદેવનું ઐતિહાસિક મંદિર છે. આ મંદિર મહાભારત કાળ સાથે જોડાયેલું છે. અહીં આવનાર શ્રદ્ધાળુઓની મનોકામનાઓ પૂર્ણ થાય છે. ઐતિહાસિક બેલનાથ મહાદેવનું મંદિર ગઢડા તાલુકાના ચોસલા ગામ નજીક જ્યાં ત્રણ નદીઓ ભેગી થાય છે, એટલે કે ત્રિવેણી સંગમ થાય છે. આ ત્રણ નદીઓની વચ્ચે મધ્યમાં બેલનાથ મહાદેવનું મંદિર આવેલું છે. એવું કહેવામાં આવે છે કે અહીં પાંડવોએ રાતવાસો કર્યો હતો. આ મંદિરનો એક ઇતિહાસ વીર પુરુષ સાથે પણ જોડાયેલો છે. ઈસવીસન ચૌદસો ને અગિયારમાં ગઢડા તાલુકાના ગઢાડી ગામના ક્ષત્રિય વીર પુરુષ અરજણજી ગોહિલે દરરોજના બેલનાથ મહાદેવ મંદિરના દર્શન કરવાનો નિયમ બનાવ્યો હતો. એક દિવસ વીર અરજણજી ગોહિલ પૂજા કરી રહ્યા હતા, જે દરમિયાન દુશ્મનો દ્વારા અહીં ચઢાઈ કરવામાં આવી હતી. આ ચઢાઈ દરમિયાન વીર અરજણજી ગોહિલ વીરગતિ પ્રાપ્ત કરી, પરંતુ મસ્તક ધડથી અલગ થતાં ધડને આંખો આવી હતી. વીર અરજણજી ગોહિલનું ધડ લડ્યું હતું. તેમનું ધડ બારસો જેટલા માણસોની સામે લખ્યું હતું. તેથી બેલનાથ મહાદેવ મંદિર એક મહાન વીર પુરુષ યોદ્ધા સાથે પણ જોડાયેલું છે. તો મિત્રો, આ હતો બેલનાથ મહાદેવ ક્ષત્રિય વીર અરજણજી ગોહિલનો ઇતિહાસ. અને આપણે આ કડીને અહીંયા વિરામ આપીએ છીએ અને કાલે મળીશું કોઈક નવી કડી સાથે. ત્યાં સુધી સૌ મિત્રોને મારા નમસ્કાર અને જય બેલનાથ મહાદેવ.